પપ્પા, મને તમારી નિવૃત્તિ પર ચાર બંગડીઓ જોઈએ છે અને હા, કૃપા કરીને આપણે જમાઈ માટે એક સોનાની ચેન બનાવી આપો. હું તમારી એકમાત્ર પુત્રી છું, એટલું જ પૂરતું છે. હા હા, તે ઠીક છે. શું લાવવું છે? કાલે તમે ખરીદી કરવા જશો તો મારા સ્ટાફને આપવા માટે 1000 રૂપિયા સુધીની કેટલીક સારી ભેટો ખરીદો. તમે શું કહો છો પપ્પા? 1000 રૂપિયાની ભેટ? તમારી પાસે 50 લોકોનો સ્ટાફ છે, આનો મતલબ 50,000 તેમના પાછળ આટલા પૈસા ખર્ચવાની શું જરૂર છે? દીકરા, મેં આટલા વર્ષોથી એ લોકો સાથે કામ કર્યું છે, આટલી કમાણી થઈ છે. ઠીક છે, ઠીક છે, તને આટલા પૈસા ખર્ચવાનો શોખ છે તો મારા બાળકોના નામે પણ થોડા પૈસા લાવી દે. ગમે તેમ દીકરીઓને શું મળે? બધું દીકરા માટે છે. ફૂલ ભાભી સામે જોઈને તેણે હસીને કહ્યું. તે બાળકી જેવી બની ગઈ છે, પરંતુ તે હજુ પણ બાળકની જેમ મૂર્ખાઈભરી વાતો કરે છે. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તમે પણ હું તમને તમારી પસંદગીની વસ્તુઓ પ્રદાન કરું છું. અને હા, મારા મેં પુત્ર વિશે પણ વિચાર્યું છે, ટેન્શન ન લો, અમે તમને ખુશ કર્યા પછી જ મોકલીશું. જુઓ મમ્મી, હું તારા કલ્યાણની વાત કરું છું અને પપ્પા મને મૂર્ખ કહી રહ્યા છે. જો તમે મારી સલાહને અનુસરવા માગતા ન હતા તો તમે મને અહીં કેમ બોલાવ્યો? સુમને ગુસ્સામાં તેની માતાને કહ્યું. તમે પણ અમારા માટે તમારા સો કામ છોડીને તમે તેને ગુસ્સે કર્યો, તેની મદદ કરવામાં આવી છે. બાય the way, તેને શું ખોટું કર્યું? તમારા સ્ટાફમાંથી અન્ય લોકો પણ તમારી પહેલાં નિવૃત્ત થઈ ગયા છે. તમને આટલી મોંઘી ગિફ્ટ ક્યારેય કોઈએ આપી નથી. આ તો છે કે હું કહું છું મમ્મી. ઓકે પપ્પા, આપવી હોય તો આટલા મોંઘા ભાવે આપવાની શું જરૂર છે? 400થી 500 રૂપિયામાં પણ કામ થઈ શકે છે. મા અને દીકરી માટે તમને જે યોગ્ય લાગે તે કરો. તેની વાત આ સાંભળીને સુમનના પિતા ત્યાંથી ઊભા થઈ ગયા. સુમનની ભાભી કવિતા જે આટલા સમય સુધી આ બધું વાતો સાંભળી રહી હતી તે પણ ઊભી થઈ ગઈ ને બોલી, ઠીક છે બહેન, તમે અને મમ્મી સાથે વાત કરો, હું જઈશ. મારે મારી સાડીને ઇસ્ત્રી કરવી છે, મારી ઇસ્ત્રી કરવી છે. શું તમે કાલે ઓફિસ જાઓ છો? હા. આ શું છે ભાભી, હું આવું અને તમે ઓફિસ આવ્યા? શું તમે 1-2 દિવસની રજા ન લઈ શકો? મારો એક ખૂબ જ સારો સાથીદાર, જેની સાથે મેં 10 વર્ષ કામ કર્યું, આવતીકાલે તેમની નિવૃત્તિ છે, તેથી જવું જરૂરી છે. કોઈપણ રીતે તમે અને મમ્મી તેની તમે સવારે ખરીદી કરવા જશો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને સાંજ સુધીમાં પાછા આવશો. તમે આવો તે પહેલાં હું આવી જઈશ. હા દીદી, હું તમારી પસંદગીનો નાસ્તો બનાવીને જ ઓફિસ જઈશ, સુમનની ભાભીએ કહ્યું. કવિતા ત્યાંથી ઊભી થઈ અને ચાલી ગઈ. મમ્મી, તમે જુઓ, આ તો ભાભીનું કામ ટાળવા માટેનું બહાનું છે. ગમે તેમ કરીને તમને હું આવું કેમ ગમે છે? તમે મને છોડી દો છો, મારા મૂડ કેમ બગાડો છો? ચાલો આવતીકાલની વસ્તુઓની યાદી બનાવીએ. રૂમમાં જતી વખતે કવિતાએ સુમન અને તેના સાસુના બોલાયેલા શબ્દો સાંભળ્યા. આ સાંભળીને તે હસ્યો. આ શરૂઆતમાં તેને આ બધી બાબતો બહુ ખરાબ લાગી. જ્યારથી કવિતા લગ્ન કરીને આ ઘરમાં આવી છે ત્યારથી તેને આ જ જોયું હતું. તેની ભાભી સુમન ઘર ચલાવે છે. ઘરે કોઈ પણ પ્રસંગ હોય તેમની સલાહથી કામ થતું. તેની સાસુ પણ તેની પુત્રી સાથે તમામ ખરીદી કરતી હતી. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઇક કરીને યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. શરૂઆતમાં કવિતાને બહુ ખરાબ લાગ્યું. એક બે વાર તેણે તેના પતિને પૂછ્યું પણ હતું. જ્યારે મેં આ વિશે ફરિયાદ કરી ત્યારે તે નિશંકપણે હસ્યો અને બોલ્યો, અરે માણસ, તે સારું છે નહીં. તું બજારની ધમાલથી બચી જાય છે અને જે પણ ખામીઓ બહાર આવે છે. એવું કહેવાય છે કે જ્યારે એક વાત વારંવાર કહેવામાં આવે છે જેથી તે યોગ્ય લાગવા માંડે છે. તેથી કવિતા માટે મારા પતિની વાત પણ કંઈક અંશે સાચી લાગે છે. તેણીની સગાઈ થઈ હતી. કોઈ પણ રીતે તેની નોકરી કરતી હતી. સમયની અછતથી તેથી તે કામ કરતી સ્ત્રીઓ માટે રહે છે, તો તેણે પણ એ સ્વીકારી લીધું હતું. કેમ વગર સલાહ આપવાનો અર્થ અને શા માટે આ વસ્તુઓ ઘરે બિનજરૂરી જવાબદારીઓમાં ફસાઈ જશો? આગળ તેના સસરાની નિવૃત્તિનો મહિનો હતો. તેના સંબંધમાં તેની ભાભી પણ આવી હતી. તેના બાળકોના પેપરો શરૂ થવાના હતા, તેથી તે વચ્ચે આવી શકી નહીં. તેથી અગાઉની નિવૃત્તિનું શોપિંગ કરાવવા આવ્યા હતા. જોકે તેના સાસરિયાઓ દિલથી ખરાબ નહોતા, તેના માટે કોઈ પણ વસ્તુ પર કોઈ નિયંત્રણ નહોતા, એટલા માટે તેણે નાની વાતને પણ મુદ્દો બનાવી દીધો હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તેણી તેના જીવન અને ઘરની શાંતિને ખલેલ પહોંચાડવા માંગતી ન હતી અને તેણીને એક પતિ હતો કે જે તેણીને ખૂબ પ્રેમ કરતો હતો. ઓફિસનો સ્ટાફ પણ ઘણો સારો હતો અને સૌથી ઉપર રીટાજી ખૂબ જ સીધી સાદી સ્ત્રી હતી, પ્રકૃતિની હતી. જ્યારે તે ઓફિસમાં નવી હતી ત્યારે રીટાજીએ તેને કામ શીખવવા અને સમજાવવા ઘણી મદદ કરી. રીટાજી તેને પોતાની દીકરીની જેમ પ્રેમ કરતી હતી. જ્યારે પણ તેને કોઈ સમસ્યા હોય, રીટાજી દરેક સમસ્યાનો ઉકેલ પ્રેમથી સમજાવતા હતા, પછી તે ઓફિસની હોય કે ઘરની. રીટાજીની ગઈકાલે નિવૃત્તિ હતી. કવિતા અને રીટાજી એકબીજાથી અલગ થવાનું વિચારી રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી ખૂબ જ લાગણીશીલ હતા. સત્ય તો એ છે કે કેટલાક લોકો સાથે હૃદયના એવા બંધન બને છે કે જે લોહીના સંબંધો કરતાં પણ મોટા હોય છે. બીજા દિવસે સવારે કવિતાએ નાસ્તો તૈયાર કર્યો અને ઓફિસ જવા નીકળી. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સાંજે તે પહોંચી ત્યાં સુધીમાં તો તે થોડો મોડું થઈ ગયું હતું. તે આવતા જ તેની ભાભીએ જોરથી કહ્યું, શું ભાભી, તમે તો કહેતા હતા કે હું વહેલી આવીશ, વહેલા આવવાને બદલે તમે મોડા આવ્યા. હા બહેન, મોડું થઈ ગયું. ફંક્શન પછી અમે બધા રીટા મેડમને તેમના ઘરે મૂકવા ગયા, આટલું જ મોડું થયું. ભાભી, નહીં, અમે એક જ પરિવારના છીએ. તમે તમારા ભાઈ બહેનો જેવું વર્તન કરો છો, પરિવારના સભ્યોનું શું? એવું નથી બહેન, બસ જરૂરી હતું એટલે મારે જવું પડ્યું. કવિતાએ કોઈ અર્થહીન દલીલમાં પડ્યા વિના નીચે જવાબ આપતા કહ્યું. અરે ભાભી, આ તમારા હાથમાં શું છે? ભેટ જેવું લાગે છે. સારું, જો તમે મને બતાવો તો રીટા મેડમે તમને શું આપ્યું છે? તમે તેના ખૂબ વખાણ કરો છો, જરા જુઓ. કવિતાના હાથમાં રાખેલા ગિફ્ટ પેકેટ તરફ જોઈ રહેલી સુમને તેને કહ્યું, હા હા, કેમ નહીં બેન. આટલું કહીને કવિતાએ તેના હાથમાં રહેલું ગિફ્ટ પેક તેને આપ્યું. સુમને એક પછી એક ગિફ્ટ પેક ખોલવાનું શરૂ કર્યું અને જોયું કે આ એક પેકેટમાં એક સુંદર બેડશીટ હતી અને એક ધાબળો હતો.
દોસ્તો, જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બીજી એક ખૂબ જ સરસ મોંઘી સ્વિફ્ટ. ઓહ ભગવાન, રીટા મેડમે આપણા બધા પર ઘણો ખર્ચો કર્યો છે. આટલું બધું આપવાની શું જરૂર હતી? ભેટ જોઈને કવિતા ભાવુક થઈ ગઈ. કહ્યું કે શું થયું ભાભી, કોણે આટલો ખર્ચ કર્યો? તમે બધા તેના સહકર્મી છો અને કોઈ પણ રીતે તમે આટલા વર્ષોથી નોકરી કરો છો. નિવૃત્તિ પર તેને લાખો રૂપિયા મળશે. તેનાથી તેને થોડો ખર્ચ પણ કર્યો તો શું ફરક પડે છે? સુમન તંજને હસતા હસતા કહ્યું. રીટાજી વિશેની આવી વાતો સાંભળીને કવિતાને બહુ ગુસ્સો આવ્યો. તેણે પોતાનો ગુસ્સો કાબૂમાં રાખતા કહ્યું, દીદી, ભેટ મોંઘી છે અથવા સસ્તુને કોઈ વાંધો નથી, આપનારની લાગણીમાં ફરક પડે છે. રીટાજી ભલે આટલી મોંઘી ગિફ્ટ ના આપે તો પણ તેમની આંખોમાં અમારું સન્માન સમાન છે. તેમણે તેણીનું હૃદય શરૂઆતથી જ ખૂબ ઉદાર હતું અને તેણીએ બહાર નીકળતી વખતે તે બતાવ્યું. સારું દીદી, હું તમને એક વાત કહું? દરેક નિવૃત્ત થાય છે અને દરેકની નિવૃત્તિ પર લાખો રૂપિયા મળે છે, પરંતુ એવા કેટલાક લોકો હશે જેઓ બીજાઓ પર આટલો ખર્ચ કરશે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. દરેક વ્યક્તિ પોતાના પ્રિયજનોને આપે છે, પરંતુ જે બીજા પર ખર્ચ કરે છે તે જ મોટા દિલના કહેવાય છે. કવિતાની વાત સાંભળીને સુમનનો ચહેરો સફેદ થઈ ગયો. તે ચાલ્યા ગયા અને આગળ કંઈ બોલ્યા નહીં. સુમને સત્યનો અરીસો જોયો. કવિતાએ રાખેલી તેણીની લાગણીભરી ભેટ ઉપાડી અને તેના રૂમમાં ગઈ. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને ઘરમાં ક્યારેય ભેદભાવ રાખતા નહીં. કોમેન્ટ્સમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી લખી દો. જલ્દીથી દોસ્તો વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દે. ધન્યવાદ.